દાદા, અમને ક્ષત્રિય રાજપૂત છીએ તો અમને દરબાર કઈ રીતે કીધા એમ?
દરબાર તમને કેમ કહેવામાં આવ્યા કે
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આ વિડીયોમાં જણાવવામાં આવ્યું છે કે જે રાજપૂત સમાજ છે, રાજપૂતોનું નામ દરબાર કેવી રીતના પડ્યું અને એમને કેમ દરબાર કહેવામાં આવે છે એની પૂરેપૂરી માહિતી આપવામાં આવી છે, જે આ દાદા છે તે જણાવી રહ્યા છે. વિડીયો આખો જુઓ મિત્રો, લાઈક કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.
તમે અસલ રાજપૂત ક્ષત્રિયો કહેવો, પણ તમારા મોથે દર નહીં. પેલા આ મહેસૂલને શું કહેતા? અત્યારે મહેસૂલ કહેશે, પેલા કે ભાઈ દર ભરવાનો, એટલે દર બીજી કુમો જે આ મહેસૂલ ભરે ને એ દર કહેવાય. દર તમને બે કોમ હોય, તમારો પોંચ હોય તો એ તમને ભરતા. એટલે તમે દરની બહાર છો, તમારા મોથે દર નહીં, એટલે દર બાર, દરની બહાર કીધા, એટલે આ દરબાર તમને કહેવા. આ બીજી જે 17 કુમો છે ને એ બધી તમને દરબાર કે. એમના મોથે દર હતા અને તમારા મોથે દર નતા.
અને દાદા, આપણે બાપુ કહેતા હતા, બાપુ કઈ રીતે કહેતા ભાઈ?
હે?
અમુક લોકો બાપુ કહે છે.
એ બાપુ તો એક તમે બાપુ તરીકે કહો, તમે રયતને તમારી પ્રજા કહેવાય અને તમે બાપુ કહેવો એટલે બાપુ કહેતા.